હે મેલડીમાં, તારો સદાય હાથ અમારા ઉપર રાખજે માડી. જય મેલડીમાં. આ વિક્રમ ખેતરમાં ગયો છે, ચાલ હું પણ ખેતરમાં જ જાઉં.
ખેતી માટે આ વરસ સારું લાગે છે, સારો પાક છે. ચાલ, હું ઓટો મારતા આવું.
કાળુ.
હા.
સાંભળ મારી વાત. શહેરથી મોટા ઉદ્યોગપતિ આવી રહ્યા છે, ભવાની પ્રતાપ. આપણે એમને જમીન બતાવવાની છે. કાળુ.
હા.
આ આપણા હાથમાં આવેલો મોકો છે અને આ મોકો છોડાય એમ નથી. પૈસા આવે, ભવાની પ્રતાપ બહુ પૈસાદાર.
આવો આવો, welcome welcome Bhavani Pratap, અમારા ગામમાં તમારું સ્વાગત છે.
કેમ છે જગા, મજામાં?
બસ મજામાં.
અને આપણે ફોન પર જે વાત થઈ હતી એ પ્રમાણે નવા પ્રોજેક્ટ માટે આઠ થી દસ વીઘા આપણે જમીન જોઈએ, ખબર છે ને તને?
આઠથી દસ વીઘા?
જગા, જો તારાથી કામ ના થતું હોય ને તો હું બીજું કામ પસંદ કરી લઉં, બરાબર છે?
ના, તમે ચિંતા ના કરશો ભવાની પ્રતાપ, તમારું કામ થઈ જશે. ભવાની પ્રતાપ, મારા ધ્યાનમાં એક એવી જમીન છે, પણ એક વિધવાની છે. પણ
જગા પન બન કઈ નહીં, પૈસાથી તો બધું જ ખરીદી શકાય, તો પછી એ વિધવાની જમીનની શું વિસાત? ચાલો અત્યારે ત્યાં જઈએ.
ભવાની પ્રતાપ, જોઈ લો આ જમીન, આ તો આપણા હાથમાં જ છે. અને બીજી જે જમીન કહેતો હતો ને, એ આ વિધવાની જમીન છે.
બરાબર. વાહ વાહ જગા વાહ, શું જમીન બતાવી છે. આ જમીન પર તો વિશાળ પ્રોજેક્ટ થશે થશે ને થશે જ. આ જમીન તો આપણા હાથમાં છે ને. અરે આ જમીન પણ આપણા હાથમાં આવી જશે. ડોશીને મનાવી તો પડશે. ચાલ જગા.
અરે અમરતભાઈ, તમે હમણાં તો ખેતરમાં નહીં દેખાતા ને?
હા ગંગાબેન, આ મોંઘવારી વધી ગઈ છે અને દીકરાના લગ્ન લીધા છે, પૈસા તો છે નહીં, એટલે આ જમીન હું વેચી દઉં છું. હા, પણ તમે લગ્નમાં આવવાનું ભૂલતા નહીં.
હા અમરતભાઈ.
હા, જય માતા.
જય માતાજી. સાલું અમૃતભાઈ કે મારે મારા વિક્રમ માટે વિચારવું તો જોઈએ, એ હવે પરણવા લાયક તો થઈ જ ગયો છે.
ગંગા,
બોલો જગદીશભાઈ, તમારે કેમ અહીંયા આવવું પડ્યું?
આ છે શહેરના ઉદ્યોગપતિ ભવાની પ્રતાપ, અને એમને નવા પ્રોજેક્ટ માટે આ જમીન જોઈએ છે.
આ જમીન? આ જમીન તો મારા ધણીની છે અને એ કોઈ કાળે નથી વેચવાની મારે.
બોલ ગંગા, તારે કેટલા રૂપિયા જોઈએ છે?
અરે ભવાની પ્રતાપ, તારી જોડે જો એટલા જ રૂપિયા હોય ને તો આ તારા કૂતરાઓને ખવડાવ, મારે એવા રૂપિયાની કોઈ જરૂર નથી.
ગંગા, બોલવામાં મર્યાદા રાખો.
ગંગા,
ગંગા, તું કોની સામે બોલે છે તને ખબર પડે છે? આ શહેરના કરોડપતિ છે.
એ કરોડપતિ હોય કે રોડપતિ હોય, મારે કેટલા ટકા? મારે આ જમીન નથી વેચવાની તો નથી વેચવાની.
જગા, તું ગમે તે કર, પણ આ જમીન મારે કોઈ પણ કાળે જોઈએ એટલે જોઈએ.
એ તને મારી માએ સમજાય ખબર નથી પડતી? આ જમીન મારા નામે છે અને આ જમીન લેવા માટે તારે સો જન્મ લેવા પડશે.
હવે નીકળો તમે મારા ખેતરમાંથી.
ગંગા, હવે તું પણ સાંભળી લે, નામ છે મારું ભવાની. આજે નહીં તો કાલે આ જમીન મારી જ થવાની. <laughs> ચાલો.
માં, તું ચિંતા ના કરીશ, આપણી રક્ષા કરવા માં મેલડી બેઠી છે.
હા દીકરા, હવે તો એનો જ સહારો છે. જય મા મેલડી.
જય માં મેલડી.
વિક્રમભાઈ, આ બીજો શિયાળો ચાલ્યો, આપણે બીજાના જ લગ્નમાં જવાનું.
હા,
આપણો તો લગ્ન જ નહીં થવાનું. હે માં મેલડી, મારું તો ઠીક, પણ આ મારા ભેરું વિક્રમભાઈને કોઈ સારી અપ્સરા મળી જાય તો સારું.
ચલ ચકા, ઘરે જઈએ, માં રાહ જોતી હશે.
ચાલો.
મને બચાવી લો, મને બચાવી લો.
આ તને બતાવશે.
તમારો આભાર માનું એટલો ઓછો છે. તમે ના આયા હોત તો.
એ ગુંડાઓ પાછા આયા.
અરે કોઈ નથી.
વિક્રમભાઈ, માતાજીએ વાત સાંભળી લીધી લાગે છે.
હા ચકા, ચલ હવે ઘરે.
ચાલો ત્યારે.
શું ચકા નવા જૂની બોલ.
હા વિક્રમભાઈ, એવું કરે ચાલો આપણે ગામમાં જઈએ, કદાચ કાલવાળી મળી જાય તો.
લાગતું નહીં કાલવાળી આપણને મળે.
પણ પ્રયત્ન કરવામાં કઈ જાય છે.
હાર ચાલતા.
ચાલો.
પેલા ગુંડા મારી પાછળ પડ્યા છે.
ક્યાં છે કોઈ ગુંડા?
હમણાં મારી પાછળ જ હતા એ.
તો એ ક્યાં ગયા? ધરતીમાં સમાઈ ગયા?
અને તારી પાસે કેમ ગુંડા પડે છે?
મારું નામ અંજલિ છે અને મારા કાકાએ મને પૈસા માટે વેચી દીધી છે, તો તમે મને અપનાવી લો.
હે વિક્રમભાઈ, અપનાવી લો, જે થાય છે એ સારા માટે જ થાય છે.
હું તને ઓળખતો નથી, કેવી રીતે તને અપનાવું?
તો તમે મને કાલે ગુંડાઓથી કેમ બચાવી? મને મરવા જ દો હવે.
વિક્રમભાઈ કંઈક કરો, નહીતર કંઈ અનર્થ થઈ જશે.
સારું હવે ચાલ.
અરે વિક્રમભાઈ, હા મોજ પડી ગઈ હવે તું.
હાર ચાલ હવે ઘરે જઈએ.
ચલો ઘરે. ગંગાબા, ગંગાબા,
શું છે ચકા?
વિક્રમભાઈને તો અપ્સરા મળી ગઈ અને પ્રેમ લગ્ન પણ કરી લીધા છે.
શું વાત કરે છે તું? આવા દે વિક્રમને ઘરે.
હવે આવશે જોજો. એ આવ્યા.
વિક્રમ, અહીં આવો. કોણ છે આ છોકરી?
માં, આ અંજલિ છે અને અમે પ્રેમ લગ્ન કરી લીધા છે.
પણ મને જણાવું તો હતું.
પોઝિશન જ એવી હતી કે પ્રેમ લગ્ન કરી લેવા પડ્યા.
અખંડ સૌભાગ્યવતી ભવ. દીકરા, તારી ખુશીમાં જ મારી ખુશી છે. ચાલો બેટા.
વિક્રમભાઈ ચલો હું જઉં છું.
હા ચાર ટકા મળીએ ફરી.
મમ્મી લાવો, હું કરી દઉં, તમે બેસો. હું તમારા માટે પાણી લઈને આવું
અંજલિ બેટા, તને બહુ વાગ્યું તો નથી ને? હવે તું આરામ કર, હું ખેતરે જઈને આવું છું, પછી તું મોડા ભરતું લઈને આવજે. ખબરદાર જો મારા ખેતરમાં પગ મૂક્યો છે તો એકે એકના ટોટિયા વળીને હાથમાં આપી દઈશ.
ગંગા, તું ખાલી પગ મૂકવાની વાત કરે છે ને, પણ આ જમીન પર હું ધારું ને એ કરી શકું છું.
એટલે તમે કેવા શું માંગો છો?
હવે આ જમીન ભવાની પ્રતાપની છે.
તમે કહ્યું અને અમે માની લીધું.
મને ખબર જ હતી ગંગા, મને ખબર જ હતી. જગા, હે ગંગા, વાંચી લે.
દીકરા, આ શું છે બધું?
માં, મને યાદ છે ત્યાં સુધી મેં કોઈ કાગળમાં સહી કરી જ નથી.
યાદ છે કે પછી યાદ કરાવું? તે દિવસે જે બેંકના ફોર્મ પર સહી કરી હતી ને, ત્યારે જ મેં આ જમીનના કાગળિયા પર સહી કરાવી દીધી. વિક્રમ, આ બેંકના ફોર્મ ઉપર તારી સહી કરી આપને. આ ફોર્મ ઉપર પણ કરી જ દેજે.
ગદ્દાર, દગાબાજ!
અંજલિ, આ શું છે બધું?
ગંગા, આ અંજલિ બીજી કોઈ નથી, મારી બેન છે.
એ ડોસી, તને મારવાના તો મેં ઘણા પ્રયત્ન કર્યા, પણ તું દર વખતે બચી ગઈ. હવે નહીં બચે તું.
ગંગા, એ તને કહ્યું હતું ને કે આ જમીન મારી જ થવાની છે.
હે માં મેલડી, મેં તારી સાચા દિલથી ભક્તિ કરી હોય તો મારી વારે આવો માં. હે માં મેલડી, હવે તારો જ આધાર છે માં.
એ ગંગા, તું કોને મદદ માટે બોલાવે છે? પથ્થરની મૂર્તિને જે આજ સુધી મંદિરની બહાર નથી નીકળી શકી એને બોલાવે છે મદદ માટે? તો બોલાય તારી મેલડીને, બોલાય.
હા, મારી મેલડીમાં જરૂર આવશે મારી મદદે.
ગંગા, તો બોલાય પછી તારી એ મેલડીને હું પણ જોઈ લઉં છું. બોલાય.
જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી, હે માં મેલડી, હે માં મેલડી, હે માં હે માં મેલડી, હે માં હે માં મેલડી, હે માં હે માં હે માં મેલડી, હે માં હે માં મેલડી, હે માં હે માં મેલડી, હે માં મેલડી.
સંભાળ. અરે હોવાની કોશિશ કર. અરે અંજલિ, હોવાની કોશિશ કર. અરે અંજલિ, અરે અરે જગાની બીજી કોપી હતી,
એક જ હતી.
અરે યાર શીટ.
હે માં મેલડી, તારી લીલા અપરંપાર માં, તારી લીલા અપરંપાર.
આખી બાજી આપણા હાથમાંથી નીકળી ગઈ.
જોયું મારી મેલડી માનો પ્રતાપ? આવ્યો મોટો જમીન લેવા આવ્યો તો.
અરે જગા, શું કરે છે? મારે શું શું કરે? અરે જગા, તું આ શું કરે છે? મારે શું શું કરવા તું? અરે શું કરે? અરે જગા, આ જમીન લેવા આયા છે. અરે મને શું? અરે જગા,
તું આવી હતી જમીન લેવા, તારે ને તારા ભાઈને મારી જમીન જોઈએ છે. માર બેટા એને માર.
અરે જગા, અરે નહીં જમીન જોતી તું ચાલ જલ્દી ચાલ. અરે ચાલ.
ઊભી રે, ઊભી રે.
ક્યાં જાવ છે?
માં મેલડીમાં અત્યારની કૃપા થઈ આપણા ઉપર.
હે માં મેલડી, તારો હાથ સદાય અમારા ઉપર રાખજે માં. હે મેલડી માં.
જય મા મેલડી. ચાલો.
ચાલો આપણી ઘરે.